જો મિત્રો, વહેલા આપણે દશા. હેલો યુટ્યુબ ફેમિલી, તમારું હાર્દિક સ્વાગત છે મારા એક ન્યૂ બ્લોગમાં. ગુડ મોર્નિંગ મારા કલેજાઓ. તો મિત્રો, આપણે આજે દશામાના વરદ ઉજવવાના છે, તો આપણે ઈ વાડી જવાનું છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે મળીશું ઈ વાડીએ જઈ. જો મિત્રો, આજ દશામાને છેલ્લો દિવસ છે, એટલે આજ સુરમુની બનાવવાનું છે. બનાવી નાખ્યું છે સુરમુની ને હવે દશામાને જમાડવાના બાકી રહ્યા છે, તો હવે જમાડવાના છે દશામાને. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ને આપણો હાથ બેસી ગયો છે, એના હિસાબે તમને ઓછું સંભળાતું છે. જો આરતી કરવાની પણ બાકી છે, એમણે આરતી બારતી કરીને પછી મળી. ઘડી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વહેલા પછી દશામાને પછી આજ છેલ્લો દિવસ છે, એટલે મૂકવા જવાના છે પધરાવા. ને આજ રાત જગો હોય મિત્રો, તો આપણે આજ રાતે પત્તે બત્તે બધા રમશે. આપણે જોશું, આપણને આવડતું નહીં એટલે આપણે જોવાનું છે. બાકી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને લાઈક શેર કરજો મિત્રો. જો મિત્રો, આરતી ઉતારવાનું ચાલુ છે, જોઈ શકતા છો. ગીત વાગે, કોપીરાઇટ ના આવે મિત્રો. આરતી ઉતારવાનું ચાલુ હોય, પછી બજી લાગુ હોય લાગી લીજો ને ગીત વાગે, કોપીરાઇટ ના આવે તો સારું હોય. આપણે બેઠા હી દશામાને હવે ધૂપ દેવાનું ચાલુ છે, ધૂપ દેવાનું ચાલુ છે. જો મિત્રો, આરતી બારતી થઈ ગઈ છે ને હવે આપણે જાશું આપણી વાડીએ. લઈ લે લાયટ. જો મિત્રો, વહેલા આપણે દશામાં તેરવા જાય છીએ રાતના 5 વાગે.
વહેલા 5 વાગે દશામાને પધરાવા જાય છે માટેલ, હિરવાન માટેલ. તો મળી આગળ જઈને.
જો મિત્રો, આપણે હવે માટેલ પહોંચી ગયા છે ને અહીં બધા કેટલા બધા આવેલા છે દશામાની મૂર્તિ તેરવા. તો પછી હવે બધા દશામાની મૂર્તિ તેરવશે ને આપણે પણ તેરવશું. ને હજુ ઘણા ખરા તો આરતી પણ કરી રહ્યા છે ને હજુ ઘણા માણસો પણ આવી રહ્યા છે દશામાની મૂર્તિ તેરવા. હજુ માણસો પણ આવે છે ને અમુક લોકો હજુ આરતી પણ અહીં આવીને ઉતારે છે. આપણે તો વાડીએ આવીને વાડીએ ઉતારીને આવ્યા છીએ એટલે વાંધો નહીં, પણ અમુક કાંઈ આવીને ઉતારે છે. ને જુઓ મિત્રો, આ મૂર્તિ કેવડી બધી તેરવે છે.
જો મિત્રો, આપણે દશામાની મૂર્તિ તેરવી દીધી છે ને આ લોકો હવે તેરવા જાય છે, જોઈ શકતા હશો તમે. હવે આપણે મૂર્તિની તેરવીને હવે જવાનું છે, આપણે માટેલમાં ફરવા જાશું. પણ એ પહેલાં હજુ આપણે ઘડી કાંઈ રહેશું, કેટલી પબ્લિક આવે છે, કેટલા માણસો આવે છે, નહીં આવતા. એવડી બધી મૂર્તિ તેરવી રહ્યા છે. મસ્ત મૂર્તિ છે મોટી બધી, જુઓ તેરવે છે ઈ. જો મિત્રો, હવે આપણે અહીં નીકળી છીએ ને આજુ માણસો આવે છે. જુઓ, આ દશામાની મૂર્તિ પણ લઈને જઈ રહ્યા છે. કેટલી પબ્લિક આવેલી છે જોઈ શકતા હશો તમે. ને આપણે તેરવીને હવે જાય છીએ.
જો મિત્રો, માટેલ આપણે આવ્યા હતા દશામાં પધરાવા થરામાં. જો બધા જઈ રહે. જો મિત્રો, બધા દર્શન કરી કરીને જઈ રહ્યા છે.
એમ થાય કે વિડીયો બનાવે.
જો મિત્રો, આપણે માટેલ આવી ગયા છે, જોઈ શકતા હશો.
તો મિત્રો, આ માટેલમાં કેટલા માણસો દર્શન કરવા આવી રહ્યા છે ને આપણે જાવી છીએ હેઠે ને એ બધા હવે દર્શન કરવા જાય છે. આપણે દર્શન કરીને આવ્યા છીએ, એ બધા હવે જાય છે દર્શન કરવા.
મિત્રો, આમ સામે બધા દશામાની મૂર્તિઓ પધરાવે છે. ઉલે પણ પધરાવે છે, ઓલી બાજુ પધરાવેલા છે, બધી કોઈ મૂર્તિ પધરાવેલા છે, અહીંયા સામે પધરાવેલા છે, અહીં બધા મૂર્તિઓ પધરાવે છે, જોઈ શકતા હશો.